હલો ગાઈસ, તમને અંદરને ગુડ મોર્નિંગ. તો આપણે નવો એક બ્લોગ લઈને આવતા રહ્યા. જો ગાઈસ, બહાર અત્યારે વરસાદ જેટલું ચાલુ છે ને, તમે પણ જો ગાઈસ, બહાર એટલો વરસાદ ચાલુ છે અને હું બાથરૂમ અંદર આવતો રહ્યો અને તમને દેખાડવાનું કે વરસાદ કેટલો ચાલુ. તો ગાઈસ, આપણે અંદર વહી જઈએ, વરસાદ બહુ આવે છે અને પલળી જઈએ અડધા. તો આપણે અંદર ઘરમાં વહી જઈએ. તો પાછું બાયણું આડું વાંચી દીધું અને આપણે આવતા રહ્યા ઘર અંદર. તો જો ગાઈસ, હવે જવાનું છે આપણે બહાર. તો જો ગાઈસ, મારા ભજીના છોકરાની અંદર ઊભા છે, વરસાદ હવે જોવે. હું થોડોક આબલામાં તૈયાર થઈને પછી હજી મારો ભાઈ સૂતો છે અને મારા ભજી છોકરોની ઊભા છે અને મારો ભાઈ હજી સૂતો તો એને જગાડીને આપણે જવાનું શંકરે. તો પહેલાં તો આપણા મા પાસે જઈ. તો જો ગાઈસ, આપણા મા હજી લોટલી કરે છે અને હું સવારમાં મા પાસે જઈ આવ્યો. જો ગાઈસ, આ મારા મા લોટલી કરે છે. તો આપણે હવે જવાનું શંકરે. તો ગાઈસ, આપણે શંકરે હવે જો જવાનું છે એટલે ગામમાં કેટલું પાણી છે, શેરીમાં શેરીમાં પાણી ભર્યું છે. તો જો ગાઈસ, આપણા શંકર ભગવાનનો રસ્તો સીધે સીધો જવાનો અને અમે ત્રણ જણા જઈ, હું ને મારા પછી છોકરોની અંદર. જો ગાઈસ, આપણે અડધે પગી ગયા. જો મસ્તી કરે ગાઈસ, જો છત્રી વચ્ચે નાખે બ્લોક ઉતારવું એટલે. તો ગાઈસ, આપણા ચરમંદિરનું મંદિર ને એવું છે અને આજે મસ્તી કરી મને યાર તું. જો ગાઈસ, સામે રહ્યું ચરમંદિરનું મંદિર છે, તમને પણ દર્શન કરાવું. તો ચંપલ આપણે કાઢી નાખી બહાર, એટલે આપણે જય મંદિરના દર્શન કરી લઈ. તો જો ગાઈસ, આપણે પહેલાં ટોકરી વગાડી લઈ ને જય ચરમરિયા દાદા. ગાઈસ, તમે પણ દર્શન કરી લીજો, મેં પણ દર્શન કરી લીધા. અને ગાઈસ, હવે તમને મહાદેવના દર્શન કરાવું. ચાલો ગાઈસ, આપણા મહાદેવના દર્શન તમને કરી દઉં.
તો આપણા છે મહાદેવના દર્શન તમે પણ ગાઈસ કરી લો, મેં પણ ગાઈસ કરી લીધા. તો બોલો હતા જય શંકર ભગવાન. જો ગાઈસ, તો ગાઈસ આપણા મહાદેવનું રસોડું છે. અહીંયા આપણે ગમે ભગતોને આવીને શાકને બટેકા રોટલીને એવું બનાવવું હોય તો આપણે આ જો રસોડું છે, આ તો રસોડાનો સામાન છે, હળદર મસાલો જે તમે પણ જોઈ પણ બધું મળી જાય. અને આ ગેસ ને એવું બધું છે. એટલે આપણે શાક ને બટેકાને એવું બધું ગમે એ બનાવવું હોય રોટલીને એવું તો આપણે હા તો અહીં સામાન છે. એટલે આપણે શંકર ભગવાનનું રસોડું ગમે આપણે બનાવવું પડે. અને આ આપણે શંકર ભગવાનનો ખાલી એક રૂમ. આ જો અહીંયા આપણે હોય તો આરામ કરીએ કે અને લાઇટ ને એવું બોર્ડ ને એવું બધું કમ્પ્લીટ છે. અને જો ગાઈસ અત્યારે આપણે વરસાદ ચાલુ છે, હરવે હરવે વરસાદ આવે છે. અને આ મહાદેવની આખી આખી જગ્યા છે. ઓલી ભગવાનગીરી બાપુની સમાધિ છે, ઓલી મૂળ સમાધિ. અને આપણે આખી શંકર ભગવાનની જગ્યા છે. આ શંકર ભગવાનની જગ્યા અંદર આપણે એક રસોડું છે ને મોટા રૂમ છે બે ને ઓસરી છે. તો અત્યારે તો આપણે રસોડા અંદર હી. તો જો ગાઈસ આપણે હંધોય સામાન છે. અહીંયા આપણે પ્રસાદીને એવું હંધું જે લાવવું હોય કે જે ખવડાવવું હોય એ હંધું આપણે બનાવી હતી. અને જમવાનું પણ અહીંયા બનાવવાનું હોય તો આપણે પાણોને એવું હંધું ફિટ કરેલું છે. અને તેલ બેલ હંધુય વસ્તુ આપણે મળી જાય. એટલે આપણે આ મહાદેવ શંકર ભગવાનનું રસોડું છે. ગમીને જેને જે ચા બા પીવું હોય તો અહીંયા બનાવી છે. જો ગાઈસ અત્યારે ભાઈ આપણે વરસાદ ચાલુ છે. હલો ગાઈસ, આપણે આખો દીનો એટલો વરસાદ આવતો હતો ને આપણે શંકર જમણે પણ આપણે આંટો મારવા આવ્યા હતા ને. જો ગાઈસ આપણે આખું આટલું તલાવ ભરી ગયું છે. અને જો ગાઈસ તમે પણ ગાઈસ આપણે અહીંયા શંકર ભગવાનનું જ્યાં તલાવ છે ને ત્યાં એટલું આખું તલાવ પાણીનું ભરી ગયું છે ને. અને ગાઈસ વરસાદ આવતો હતો એટલે જો ફૂલે ફૂલ તલાવ ભરી ગયું. આમ જો આજે આખી રાતનો વરસાદ એટલો આવે છે ને કે આપણે તલાવ આખું ભરી ગયું છે. અને સામે આપણે ગાઈસ ડેરી દેખાય ને અહીંયા આપણે થોડોક વરસાદ વધારે આવે ને એટલે આખું આમ તલાવ આમ તૂટીને પાણી આખા આમ નદીમાં પાણી જવા લાગે, એટલું પાણી બધું આવે. અને જો ગાઈસ આખું આ તલાવ પાણીનું ભરી ગયું છે. અને ગાઈસ અને અત્યારે પણ આપણી નદી પણ હોત આવી ગઈ છે. વરસાદ આખી રાત આવ્યો હતો ને એટલે આપણા ગામમાં નદી પણ આવી ગઈ. અમારા ગામમાં એ નદીનું પાણી હઈ પાણી ફૂલ આવે છે, એ તમને વિડીયોમાં દેખાડું. તો ગાઈસ મારા ભાઈબંધને એમ કહેતા હતા કે આપણે ગામમાં આપણે નદી પણ આવી ગઈ, તલાવ તો ભરાઈ ગયું પણ નદી પણ આવી ગઈ આપણે. તો આપણે જવાનું છે નદી જોવા કે નદી આવી કે ના આવી. હલો ગાઈસ આપણે જો નદી આવી ગઈ છે.
ગાઈસ, આપણે જો કેટલું કે પાણી જાય છે અને આખું હંધું આ પાણીનું ભરેલું જ છે. અને ગાઈસ, આખું નદી આવી ફૂલ ફૂલ ફૂલે ફૂલ. તો જો ગાઈસ, આપણે આખું આ આ બમુડામાં પાણી જાય છે અને હજી આપણે ગાઈસ એ બાજુ પણ પાણી ફૂલ છે. પેલા ભાઈ રહ્યા ને એ બાજુ પાણી હજી છે. તો ગાઈસ, એ બાજુ તમને દેખાડું પાણી. તો જો ગાઈસ, અહીંયા હતું આખું પાણીનું અને અડધો પુલ પણ ડૂબી ગયો આપણો. અને પાણી એટલું છે ગાઈસ, આપણો અડધો પુલ પણ ડૂબી ગયો હોય એટલી બધી નદી આવી છે. આ જો ગાઈસ, મારા ભાઈનો છોકરો અને હું આવતો નદીમાં. અને જો ગાઈસ, આપણે અહીંયા વાડો ડૂબવા આવે, ડૂબતો જાય હરવે હરવે અને આખો આપણે પુલે પણ ડૂબી ગયો અડધો. તો ગાઈસ, ઘણી નદી આપણે આવી ગઈ છે. જો ગાઈસ, આપણે આ બાજુ પાણી આવે હતું અને આ બાજુ પાણી આમ જાય છે. પાણી આવી છે. જો ગાઈસ, કેવું પાણી મસ્ત ચોખ્ખું મજાનું. તો ગાઈસ, આપણે કેમેરામાં પાણી ગઈ એટલે ક્વોલિટી સારી ના આવતી. તો જો ગાઈસ, આપણે નાના છોકરા ચાર પાંચ જણા રહીએ ને આપણે નદી પાણી હોરા જાય છે. તો જો ગાઈસ, તમને પણ એમને જો કેટલું પાણી થાય. હજી આ તો થોડુંક પાણી, હજી આપણે નદીનું પાણી હજી આવ્યું બાકી જ છે. આ તો હજી થોડુંક જ પાણી છે. અને જો ગાઈસ, આપણા હાંધે બાવરાને વળતું પડતું તો ડૂબી ગયો ને રાતે વરસાદ આવ્યો હતો ને એટલે પુલ માથે પણ પાણી થઈ ગયું ઘણું. અને ગાઈસ, હવે આપણો અહીંયા બ્લોગ પૂરો થાય છે. અને જો ગાઈસ, આપણે નદીમાં જઈને આવતા રહ્યા ઘરે અને હવે થાય આપણો બ્લોગ અહીંયા પૂરો. તો બાય બાય.